હે કાકા હો. હે કાકા, લા તો ગંગરાવે છે. હે કાકા હો, હું યાર ભલા મણા આ નાખોડા ગંગરાવો ના આવો આમ હોય.
હા. અરે પણ આમ તો જો એ મજાનો બપોર હતો ને, હવા હારી આવતી હતી.
એમાં તમે હાસા છો.
અને હમણાં બે ત્રણ વાંઢા હતા ને ઈ ગયા તો ખાઈને પછી હું હુઈ ગયો.
હા હા, એટલે ખાધા ભેગી સડી ગઈ કાકા તમને?
એટલે હા, આપણે મારે ટેવ છે, ખાધા પડ્યા પ- પછી છે ને મને પંદર મિનિટ કોક હુવા દે ને પછી હું આખી રાત જાગું.
એમાં તમે હાસા છો કાકા.
એવું હે મારું કામ.
હા, તે આ એટલી બધી ખુડાઈશું ને ખાટલો ને બધું આ શું છે?
અરે વાંઢા અહીંયા આવ્યા હતા.
હા
અરે ઘડીક બેહીને ગયા. હું તને ફોન કરતો તો પણ તને ફોન ન લાગ્યો.
હા હા, તો કાકા મારું શું કહેવાનું છે કે આમ તો તમે અહીં હું એની કરતા બરાબર વડલી હેઠે હોતા હોય તો કેવી મજા આવે.
હા હા. અરે પણ તું વડલી હેઠે ની ક્યાં વાત કરે? આમ ઊભો થઈને જો બધી બાજુ જ્યાં નજર નાખ ને ના લીલું સમ, એટલે મને છે ને આમ મજા આવે.
હા,
આમાં છે ને લીલું સંભાર રે ને તો આખું નંબર નો આવે.
હવે તમે ચશ્મા પહેરો છો ને નંબર નહીં ક્યાં દ્યો ભલામણ.
એટલે બીજા ઓલા નથી, બીજા છોકરા પહેરતા બધાય, ઈ નંબર ની વાત કરું.
હા ઠીક, આ તો તમે શોખથી પહેરો.
આ તો શોખ થી પહેરું હું.
ઓહો હો હો, વાહ કાકા વાહ.
<laughs>